કેમેરામાં જ.
ભાવનાબેન, તમે મને જણાવો કે આપણે આજે માતાજી અહીંયા આવ્યા છે, ક્યાંથી આવ્યા છે, કેટલો સમય થયો માતાજીને અહીંયા આવે અને એની પરંપરા અને એની બધા લોકો સાથે ધાર્મિક આસ્થા શું જોડાયેલી છે?
જય માતાજી. હું ભાવના દિનેશચંદ્ર બોલું છું. અહીંયા આગળ આમ જોવા જઈએ તો સો વર્ષ ઉપરની સેવા છે માતાજીની. પચાસ વર્ષ અમે રાયપુર પરબડીની પોળમાં રહ્યા, ત્યાંથી માતાજીને અહીંયા અમે પાંચ વર્ષ થયા લાવે. માતાજીને અહીંયા સ્થાપના કરી પાંચ વર્ષથી. આ પરંપરા અમારા અમે ચોથી પેઢીએ છે. ચોથી પેઢીએ મારા મિસ્ટર છે. બાકી ચાર પેઢીથી ચાલતું આવ્યું છે, એ રીતે જ બધું કરીએ છીએ. ચૌદ દિવસ માતાજીના ગરબા થાય છે, અહીંયા બેઠા ગરબા કરીએ છીએ ને માતાજીનો ગરબો આજે છે એ સો વર્ષ જૂનો છે, પણ અમારે ગરબો વહાવાતો નથી. ગરબો વધાઈને એનો એ જ ગરબો આટલા વર્ષોનો છે, એ જ ગરબો પાછો મૂકવાનો. દશેરાના દિવસે બહુચરાજીમાં અમારું નિશાન ચડે છે. અમારા વડવાઓ કહેતા હતા કે સો વર્ષ પૂરા થઈ ગયા, અમારું વરખાસણ છે, દાદાના નામે અમારું વરખાસણ ત્યાં બોલે છે. અમારા સિવાય કોઈનો ત્યાં ના જાય. જ્યાં પાલખી મુકાય છે એ ઘૂમટી પર અમારું નિશાન ચડે. દશેરાના દિવસે સવારમાં એ નિશાન ચડે, એક નારસંગ દાદાને નિશાન ચડે ને અહીંયા માને અહીંયા નિશાન ચડે. વર્ષોની આ પરંપરા છે, એ જાળવી રાખી છે એની દયાથી, એની દયાથી બધું જાળવી રાખ્યું છે. મા અમને શક્તિ આપે છે.
પહેલાં ક્યાં હતો આ ગરબો તમારે?
પહેલાં પહેલાં સૌથી પહેલાં તો અમે પઠાણવાડે રહેતા હતા, કાલુપુર પઠાણવાડે. અમારા વડવા કાલુપુર પઠાણવાડે હતા. પછી મારા સસરા રાયપુર પરબડીની પોળમાં આવ્યા, ત્યાં ગાડી અમે પચાસ વર્ષ રહ્યા ને પાંચ વર્ષથી માતાજીને અહીંયા લાવ્યા. હવે અહીંયા ગાડી શરૂઆત કરીએ છીએ તો પહેલાં આનંદનો ગરબો કરીએ, બહુચર બાવની કરીએ, પછી માતાજીના ગરબા ગાઈએ. જૂના પ્રાચીન બધા ભક્તો આવે છે, આનંદ ગરબાવાળા જૂના નવા બધા માતાજીના ભક્તો બધા આવે છે.
બધા ભક્તો જૂના નવા બધા આવે છે,
આનંદ ગરબા મંડળવાળા બધા આવે છે. બધા આવીને માને કાલાવાલા કરીએ છીએ, આબાજી થાય કાલાવાલા કરીએ છીએ. કોઈ નવી વસ્તુ નથી. આ સો વર્ષની પરંપરા જાળવી રાખી છે એ એની દયાથી, આપણી કોઈ શક્તિ નથી.
લોકોના કામ પણ થાય છે.
માએ ઘણાના કામ કર્યા છે, ઘણા બેસું તો ઓછા પડે.
ઓછા
સૌ સૌની શ્રદ્ધા, તમારી શ્રદ્ધા હોય તો એ જે માગ્યું આપ્યું છે. તમારી શ્રદ્ધા હોવી જોઈએ. ચૌદસે મારે આખી રાતનો ગરબો થાય.
તમારા ઘરમાં કોઈ અપવાસ કે એવું કરવું પડે
હા, મારા મિસ્ટર જ કરે છે અપવાસ. બે નવરાત્રિમાં અમારે અપવાસ થાય છે. એક ચૈત્રી નવરાત્રિમાં થાય છે ને એક આસો નવરાત્રિમાં. માતાજીની વચ્ચે અમારે અષાઢ વદ છઠની માતાજીની ભવઈનો પ્રોગ્રામ થાય, એ પણ આખી રાતનો.
એ કઈ સમયે અને ક્યારે હોય છે?
અષાઢ વદ છઠ, અષાઢ વદ છઠ એ માતાજીની ભવઈ થાય, એ દિવસે પણ નિવેદ થાય. એ વર્ષે મારા ઘરમાં વર્ષોથી મારા દાદીના વખતથી જાહેરમાં આવેલા છે, એમનું નિવેદ થાય છે. એ દિવસે એમની વરસગાંઠ છે. આજે મારા સસરાની વરસગાંઠ છે. આજે મારા સસરાની વરસગાંઠ છે. આજનો એમનો જન્મદિવસ છે. માતાજી આઠમ એમનો જન્મ હતો. એટલે આઠમનું અમારે ત્યાં મહત્ત્વ કેમ કે આજે હવન પણ થાય, કાલે માની પલ્લી ભરાશે, દશેરાનું નિશાન ચડશે, દશેરાનો ગરબો વધાવવાનો. પછી ઉપવાસ ના છૂટે, ઉપવાસ કાલે છૂટશે, કાલે ઉપવાસ છૂટશે.
ત્યાં સુધી ઉપવાસ છૂટે એવું તમારે તથાસ્તુ છે.
હમ જય માતાજી.
પૂછી જો ને, જે દેખાય છે.
એની ઈચ્છા છે માતાજી ખેંચીને લાવે.